નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્માણ ન્યૂઝ. અમારા Special Report સાથે હું છું જાગૃતિ. ક્યારેક ચીન પર દાવો કરી રહ્યું છે પાકિસ્તાન, તો ક્યારેક ભારત અને પાકિસ્તાનના સંબંધોને લઈને ચીન ક્યાંક ને ક્યાંક મધ્યસ્થીની વાત કરે છે, તો બીજી બાજુ કાશ્મીરમાં જે પ્રકારે અસમંજસભરી સ્થિતિનું નિર્માણ થયું છે તેમાં પણ મધ્યસ્થી કરવાની વાત ચીન કરી રહ્યું છે. એટલે જ્યાં જુઓ ત્યાં ચીન પોતાની દખલગીરી કરી રહ્યું છે અને ચીનની એટલે કે ડ્રેગનની આ જે અવરચંડાઈ છે એ ક્યાંક ને ક્યાંક બેવડા સૂર પૂરી રહ્યું છે. એક બાજુ તે દખલગીરી કરી રહી છે અને બીજી બાજુ સિક્કિમ સરહદ પર ડોકલામને લઈને તે ભારતીય સૈન્ય પર સતત દબાણ વધારી રહ્યું છે અને કહી રહ્યું છે કે જો ભારતીય સૈન્ય પીછેહટ નહીં કરે તો માનસરોવર યાત્રાને તો રોકી દેવાઈ છે, પરંતુ યુદ્ધ માટે તૈયાર થઈ જાઓ. એટલે ક્યાંક ને ક્યાંક 1962માં જે પ્રકારની સ્થિતિ સર્જાઈ હતી તે પ્રકારના યુદ્ધની સ્થિતિ માટે તે ક્યાંક ને ક્યાંક ભારતીય સૈન્યને હવે ધમકી પણ આપી રહ્યું છે. જો કે આ તમામ સંજોગોની વચ્ચે આજે સંસદમાં મુલાયમસિંહ યાદવે એક નિવેદન આપ્યું છે અને આ નિવેદન કેટલું યોગ્ય ગણી શકાય ભારત માટે? તેઓએ સંસદમાં નિવેદન આપતા જણાવ્યું કે ભારતનો સૌથી મોટો દુશ્મન પાકિસ્તાન નહીં બલકે ચીન છે. જ્યાં એક તરફ સતત પાકિસ્તાન કાશ્મીરમાં સીઝફાયરનું ઉલ્લંઘન કરીને કાશ્મીરમાં અરાજકતા ઊભી કરતો હોય ત્યારે એ જ પાકિસ્તાન કેવી રીતે આપણી માટે નાનો દુશ્મન હોઈ શકે? ચીન સિક્કિમની સરહદ ઉપર આપણા ભારતીય સૈન્યો પર દબાણ લગાવી રહ્યું છે. સ્વાભાવિક છે કે ભારતીય સૈન્યો પર જે દબાણ વધારી રહ્યું છે તેને લઈને ચીન આપણો દુશ્મન હોઈ શકે, પરંતુ દુશ્મન નાનો મોટો કેવી રીતે હોઈ શકે? દુશ્મન દુશ્મન જ હોઈ શકે છે. ત્યારે સૌથી પહેલા અમારી આ વિશેષ રજૂઆત Special Report ચીનની ના'પાક' હરકત પરનો નજર કરીએ આ વિશેષ અહેવાલ. ઉત્તરમાં કાશ્મીર અને પૂર્વોત્તરમાં સિક્કિમ, આ બે રાજ્યોમાં નામ પડે કે તુરંત જ તમામ દેશવાસીઓના મગજમાં ડ્રેગન દ્વારા કરાઈ રહેલા ના'પાક' હરકત ક્લિક થાય. કાશ્મીરમાં યુવાનો અને સ્થાનિકોને ઉશ્કેરીને પાકિસ્તાન જે રીતે ભારતના અભિન્ન અંગને છિન્ન ભિન્ન કરવા માંગે છે અને તે વગર જોઈતા કારણો આગળ ધરીને કાશ્મીરમાં અશાંતિ ફેલાવી રહ્યું છે અને આતંકી હુમલાઓ કરાવી રહ્યું છે. બાજુ ચીન સિક્કિમમાં ડોકલામની સરહદને લઈને ભારતને પોતાનો દાવો છોડવા દાટી આપી દબાણ કરી રહ્યું છે. કાશ્મીરમાં વણસેલી પરિસ્થિતિ માટે હાલમાં જ સરકારે એક અનોખો પ્રયાસ શરૂ કર્યો છે અને ત્રાસવાદીઓના ટેકેદારો તેમજ તેના માટે તોફાન મચાવી રહેલ તમામ તત્વોને જળમૂળમાંથી ઉખેડી ફેંકવા ભારતીય સૈન્ય અને કાશ્મીરની પોલીસને છૂટો દોર આપી દીધો છે. અને તેનું પરિણામ એ આવ્યું કે ભારતીય સૈન્યએ 250થી વધુ ખૂંખાર ત્રાસવાદીઓનું એક હિટ લિસ્ટ તૈયાર કર્યું છે અને તેમને ઘેરી લઈ ઢીમ ઢાળવાનું શરૂ કર્યું છે.
ભારતીય સેનાના ઓપરેશન ઓલ આઉટના નામે મિશન શરૂ કરી દીધું છે. તાજેતરમાં જ અમરનાથ યાત્રિકો પર થયેલા હુમલા બાદ ભારતીય સૈન્ય વધુ વેગવંતુ બન્યું છે અને કાશ્મીર ઘાટીના શોપિયાન અને અનંતનાગ, કે જે ત્રાસવાદીઓના ગઢ મનાય છે, તે જિલ્લાઓમાં ઘરે ઘરે ફરીને છુપાયેલા આતંકવાદીઓને શોધવાનું અભિયાન તેજ બનાવ્યું છે. સાથોસાથ ઘાટીના જંગલોમાં પણ ભારતીય સેનાથી ડરીને છુપાઈ ગયેલા આતંકીઓનો ખાત્મો બોલાવવા ચારે બાજુથી ઘેરો ઘાલ્યો છે. કાશ્મીરમાં વણસી રહેલી પરિસ્થિતિને થાળે પાડવા ભારત સરકાર અને સૈન્ય પૂરજોશમાં આગળ વધી રહ્યું છે, ત્યારે ચીન ભારત પાકિસ્તાન વચ્ચેના આ તણાવને ઓછું કરવા ભારતને બનતી તમામ મદદ કરવાનું આહવાન કરે છે અને બીજી બાજુ ચીન સિક્કિમના દોકલામમાં સરહદને લઈને ભારતનું નાક દબાવવાનો પ્રયાસ પણ કરી રહ્યું છે અને એવું કહી રહ્યું છે કે દોકલામ વિસ્તાર ચીનનો હિસ્સો છે અને તેના પરથી ભારતે દાવો છોડી દેવો જોઈએ. સાથોસાથ તેણે પોતાની સેનાને પણ આ સરહદ ઉપર તૈનાત કરી દીધી છે. તો ભારત સરકારે પણ દોકલામ સરહદ પર ચીની સેનાના ધાડા સામે પોતાની સેનાને તૈનાત કરી દીધી છે. આ ઉપરાંત ભૂતાન દેશ સંદર્ભે પણ ચીન હવે તે પોતાનો હિસ્સો હોવાનો દાવો કરીને ભૂતાનમાં અસ્થિરતા ઊભી કરવાનો પ્રયાસ કરી રહ્યો છે. આ દરમિયાન સમાજવાદી પાર્ટીના સુપ્રીમો મુલાયમસિંહે બુધવારે લોકસભામાં ચીન સાથેના વિવાદના મુદ્દા પરની ચર્ચામાં ભાગ લેતા સ્પષ્ટ જણાવ્યું કે ભારતનો દુશ્મન પાકિસ્તાન નહીં પરંતુ ચીન છે અને ચીન ગમે ત્યારે ભારત પર આક્રમણ કરે તેવી સ્થિતિ છે.
आज हिंदुस्तान को बहुत खतरा है और चीन से मुश्किल ये हो गई है कि हम लगातार 20 साल से एक कार्रवाई भी देखेंगे जब तक लोकसभा में आए हैं। हर समय मैंने सावधान किया सरकार को कि चीन षड्यंत्र कर रहा है हिंदुस्तान के खिलाफ और पाकिस्तान को भी अपने कब्जे में ले रहा है। अब पाकिस्तान को भी अपने साथ ले लिया। अब ये खबर है या नहीं है, हमें खबर दी गई, सच्चाई खबर सरकार को होगी, प्रधानमंत्री जी को हो सकती है, होम मिनिस्टर को भी हो सकती है कि एटम बम पाकिस्तान की जमीन पर चीन ने जमीन में गाड़ दिया है। ये तैयारी चीन की है और हमने कई बार सावधान किया है, याद कीजिए, कहीं भी कार्रवाई देख लीजिए। और आपका अध्यक्ष महोदय, आप हमेशा समय दिया है इस मामले में, चीन के मामले में हम हमेशा बोले हैं, कोई साल नहीं गया, कोई ऐसा सत्र नहीं गया, लेकिन चीन पूरी तैयारी कर चुका है हिंदुस्तान पर हमला की।
એક બાજુ કાશ્મીર મામલે પાકિસ્તાન પ્રેરિત આતંકવાદ અને કાશ્મીરમાં ફેલાવાઈ રહેલી અસ્થિરતા તેમજ બીજી બાજુ ચીન દ્વારા સિક્કિમમાં દોકલામની સરહદને લઈને ભારત પર દબાણ વધારી યુદ્ધની સ્થિતિ ઊભી કરાઈ રહી છે, ત્યારે જોવું એ રહ્યું કે ભારત સરકાર આ બંને દેશો સામે કેવી વ્યૂહરચના અપનાવે છે. Bureau report, Nirman news, Ahmedabad.
કાશ્મીરમાં પાકિસ્તાન તરફથી થઈ રહેલા સતત સીઝફાયરના ઉલ્લંઘનને લઈને ભારત પર ક્યાંક ને ક્યાંક આતંકી ઓછાયો મંડરાઈ રહ્યો છે. પાકિસ્તાનની ના'પાક' હરકત ભારત માટે હંમેશા ચિંતાનું કારણ બની રહી છે. ત્યાં બીજી બાજુ હવે આ જે દોકલામ સરહદનો વિવાદ છે તેને લઈને ચીન પણ ક્યાંક ને ક્યાંક ભારતનું નાક દબાવવાનો પ્રયત્ન કરી રહ્યું છે. એટલે કે પાકની ના'પાક' હરકત અને મિત્રતાના નામે પીઠમાં ખંજર ભોંકવાનું જે શસ્ત્ર ઉગામે છે તેનાથી ભારત બરાબર વાકેફ છે. પરંતુ બીજી બાજુ સવાલ એ થઈ રહ્યો છે કે જે ચીન કાશ્મીરમાં પ્રવર્તી રહેલી અસમંજસભરી અને અરાજકતાને શાંત કરવા માટે પાકિસ્તાનને સમજૂતી કરવાનું, પાકિસ્તાનને સમજાવવા માટે પોતે મધ્યસ્થી બનવા માટે જ્યારે ભારતને આગળ વધારવાનું કહેતો હોય છે, ત્યારે એ જ ચીન હવે દુશ્મન બની ગયો છે ભારત માટે સૌથી મોટો. તો આ વિશે ચર્ચા કરવા માટે મારી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે રાજકીય વિશ્લેષક મહેશ પંડ્યા અને સુરક્ષા નિષ્ણાંત Lalit Raval. આપ બંને મહાનુભાવનું હું સ્ટુડિયોમાં સ્વાગત કરું છું. લલિતભાઈ, સૌથી પહેલા હું સવાલ તમને પૂછવા માંગીશ. સુરક્ષા નિષ્ણાંત તરીકે જે પ્રકારની આપણને વારદાત જોવા મળી, જે પ્રકારે આપણે અહેવાલ જોયો કે જેમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે મુલાયમસિંહ યાદવે ભારતના સૌથી મોટા દુશ્મન તરીકે ચીનને ગણાવ્યો છે, આ તેમનું નિવેદન કેટલા અંશે તમે યોગ્ય ગણી રહ્યા છો?
સૌથી પહેલાં તો ચાઇનાનું વલણ વર્ષોથી 1962 પછીથી હંમેશા વિસ્તારવાદી રહ્યો છે દેશ.
જી.
એના દરેક પડોશી દેશો સાથે એના સરહદના વિખવાદો ચાલ્યા જ કરે છે અને દરેકને એ આક્રમક બનીને દબાવવાના પ્રયત્ન કરે છે. ભારતને દબાવવા માટે પણ એ સ્ટ્રેટેજિક પ્લાનિંગના પૂર્વ તહત જ એણે શ્રીલંકામાં સ્થાપ્યું, માલદીવ્સ કબજે કર્યું, પાકિસ્તાનમાં ગ્વાદર બંદર આખું એ ડેવલપ કરી રહ્યો છે. હવે One Road One Belt One Road આખો ફ્રેટ કોરિડોર બનાવે છે જે પાકિસ્તાન ઓક્યુપાઈડ કાશ્મીરમાં થઈને જાય છે.
જી
એ બધામાં ચીનનો ખૂબ ફાઇનાન્શિયલ ઇન્વોલ્વમેન્ટ છે. હવે એ પરત્વે ભારત એને ઓબ્સ્ટેકલ્સ ના નાખે એ પૂરતું ચીન ચિંતિત છે.
જી
બીજું, સિક્કિમ બોર્ડર, સિક્કિમ અને ભૂટાનની વચ્ચે આવેલી ડોકલામ, ડોકલા આપણે જેને કહીએ છીએ, ડોકલા જે વેલી છે, એમાં એ રોડ કન્સ્ટ્રક્ટ કરી રહ્યું છે કે જેથી કરીને એનો આખો સૈન્ય કાફલો બાય રોડ છેક આપણી બોર્ડર સુધી આવી શકે.
જી જી
અને આપણી જે એના સિલિગુડીનો બેલ્ટ કહેવાય, લગભગ 20એક કિલોમીટરનો જ અંતર રહી જાય, એ સુધી જો આવે તો આખા બધા પૂર્વોત્તર રાજ્યો ઉપર એ આધિપત્ય ભોગવી શકે. આવી મનસાઓના કારણે ચીનના આપણે જ્યારે સૈન્યો એને અટકાવે, આપણા સૈનિકોએ જ્યારે એને રોડ કન્સ્ટ્રક્શન કરતા, એટલે ચીનના પેટમાં તેલ રેડાણું અને એણે કીધું કે ના, તમે ઇલીગલી ઘૂસ્યા છો, તમારું આ એન્ક્રોચમેન્ટ છે.
જી
ભૂટાન સાથે પણ, ભૂટાન પણ આપણા પક્ષે છે, એટલે ભૂટાન સાથે મળીને, અને સિક્કિમ તો આપણું રાજ્ય છે જ, ડોકલામ પણ ભૂટાનનો વિસ્તાર એટલે આપણો જ વિસ્તાર છે, એટલે આપણા સૈનિકો ત્યાં આપણે ખડકી દીધા.
જી
એ જો યુદ્ધની ચીમકી આપતું હોય, મારી દૃષ્ટિએ તો ફક્ત નરો પ્રોપોગંડા છે, પ્રોપોગંડા સિવાય કંઈ નથી. છતાં પણ આપણે હંમેશા સતર્ક રહેતા આવ્યા છીએ, એ હિસાબે આપણા સૈન્ય બળે પણ એટલું જ ત્યાં આગળ સામે પ્રતિકારાત્મક સ્ટ્રેટેજિકલી આખું પોઝિશન કરી દીધું છે એને.
જી જી
એ સિવાય પણ હમણાં સાઉથ ચાઇનામાં, સાઉથ સી જે ખરો ચાઇનાનો, એમાં પણ આપણે ભારત, જાપાન અને અમેરિકાએ સાથે મળીને નૌકા યુદ્ધ અભ્યાસ કર્યો અને બહુ જ પ્રખર અને ઉત્તમ પ્રકારનો અભ્યાસ થઈ ગયો. એનાથી પણ ચીન થોડું ચિંતિત થયેલું જણાય.
જી
એટલે એ ચિંતાઓને ખાળવા કે એનો ફેસ બતાવવા ભારત પ્રત્યે આવા આક્ષેપો પણ કરે છે કે ભારતને એમ કહે છે કે તમે અમારા વિસ્તારમાં ઘૂસી આવ્યા, તમે અમે આમ કરીશું, તમે 62ના યાદ ન કરો.
જી
પણ ચીનને એટલું જ કહેવાનું કે તમે 62ની ગણતરીએ આજે ભારત 2017નું છે, સક્ષમ ભારત છે, આજ ન્યુક્લિયર પાવરવાળું ભારત છે, એટલે આપણી સામે યુદ્ધ કરવાની હિંમત ન કરી શકે.
જી જી. એટલે 1962ના ભારતના અને 2017ના ભારતમાં જમીન આસમાનનો ફરક છે. અને ભલે યુદ્ધનો ધમકી આપતું હોય ચીન, પરંતુ આ એક પ્રોપોગેન્ડા હોઈ શકે કે જે સરહદ પર તૈનાત જે આપણા સૈન્ય છે અને ભારત સરકારને ક્યાંક ને ક્યાંક પીછે હટ કરવા માટે મજબૂર કરવાનો આ એક પ્રોપોગેન્ડા હોઈ શકે. મહેશભાઈ, આપણે લલિત રાવલને પણ સાંભળ્યા અને આપણે જે પ્રકારે અહેવાલ સાંભળ્યો, અહેવાલ જોયો એ પ્રકારે કે એક તરફ ચીન છે કે જે દોકલામ સરહદ ઉપર ભારતીય સૈન્યને દબાવવાનો પ્રયત્ન કરી રહી છે, ક્યાંક ને ક્યાંક તણાવગ્રસ્ત અને સંઘર્ષના શોર્ટ્સ પણ આપણે એ દ્રશ્ય પણ નિહાળ્યા અહેવાલમાં. બીજી બાજુ કાશ્મીર, ત્યાં જે અશાંતિ સ્થાપી રહ્યું છે પાકિસ્તાન, એ પાકિસ્તાનને સમજાવવા માટે ભારતને મદદ કરવાની વાત ચીન કરી રહ્યું છે. એટલે કે ભારત અને પાકિસ્તાન વચ્ચે મધ્યસ્થી સ્થાપવાનું કામ ચીન કરશે તેવું ચીને આપણને સુફિયાણી સલાહ આપી છે. જો કે તેની આપણે ઝાટકણી કાઢીને ભારત સરકારે ચોખ્ખી ના પાડી છે કે અમને અમારા કાશ્મીર માટે કોઈની દખલગીરી મંજૂર નથી. તો આવા સંજોગોમાં ચીનનું આ બેવડું જે વલણ હોય છે એ કેટલા અંશે યોગ્ય કરી શકાય?
એટલે ચીનનું આમ તો બેવડું કરતાં બહુ સ્પષ્ટ વલણ છે. અને જે લલિતભાઈ કહ્યું એમ ચીન યુદ્ધ કરવા તો માગતું જ નથી, પણ મુલાયમસિંહે જે વાત કરી એમાં તથ્ય એટલા માટે છે કે ચીન સીધી રીતે યુદ્ધમાં નથી આવવાનું, એને મોંઘું પડે, અઘરું પડે, અને બંને દેશોના વાણિજ્યિક સંબંધો અને આર્થિક સદ્ધરતા એ પરસ્પર સંબંધોના લીધે છે.
જી જી
એમનો વેપાર વાણિજ્ય છે, એમનો અહીંયા પણ છે, આપણું ત્યાં પણ છે. જેમ કે આપણા સ્ટેચ્યુ ઓફ યુનિટી જે આપણું પ્રાઉડ ઓફ ઇન્ડિયા કહી શકાય અને નરેન્દ્ર મોદીનું ડ્રીમ છે, એ સ્ટેચ્યુ ઓફ યુનિટી પણ ત્યાં જ બની રહ્યું છે.
જી
એટલે ભારતને પણ પરવડે એમ નથી, ચીનને પણ પરવડે એમ નથી.
એટલે ચીન પ્રોક્સી યુદ્ધ કરે છે અને પાકિસ્તાનનો ઉપયોગ કરે છે. એટલે આજે જે મુલાયમ બોલ્યા એ વાતમાં દમ છે, એમાં એને નકારી ના શકાય, કારણ કે એ પ્રોક્સી યુદ્ધ એ ડાયરેક્ટ નથી કરવા માગતું. તમે જુઓ કે જ્યારે યુનાઇટેડ નેશનમાં ભારતીય માગણી મૂકી મસૂદ અઝહરની કે એને આતંકવાદી જાહેર કરો વિશ્વનો, ત્યારે ચીને આનો વાંધો લીધેલો.
જી.
બીજી બાજુ વાણિજ્ય સંબંધમાં પણ એવું થયું. ન્યુક્લિયર સ્ટીયરિંગ ગ્રુપના મેમ્બર થવાની વાત જ્યારે ભારતે કરી ત્યારે સૌથી મોટો વાંધો ચીને લીધેલો.
જી.
ઓફકોર્સ અમેરિકાએ આપણને ભલે બોલ્યા પણ સમર્થન નથી કર્યું.
જી.
અમેરિકા પણ એટલો જ પાવરફુલ વીટો પાવરવાળો દેશ છે. તમે એમ કહો છો છેલ્લી ઘડીએ ચીને આ ટેકનિકલ વાંધો ઊભો કર્યો, ચીનનો વાંધો આજે છે. કેમ અમેરિકાને બીજા રાષ્ટ્રો આપણને મદદ કરવા નથી આવતા? પણ અમેરિકાને પણ રસ છે કે ચાઇના અને ભારતના સંબંધો તણાવપૂર્ણ રહે. આપ જુઓ કે જ્યારે ઓબામાની મુલાકાત થઈ, અહીંયા ઇન્ડિયામાં આવ્યા, દિલ્હીમાં પત્રકાર પરિષદ કરી, ત્યારે ત્યાં ઓબામાએ રશિયાને પણ ગાળો બોલી ભારતની ભૂમિમાં આવીને, અને ચીનને ગાળો દેવડાવી આપણા પીએમના હસ્તે. એટલે એ જે અમેરિકાની પણ ડ્યુઅલ નીતિ છે એ સ્પષ્ટ નથી કહેતું. બાકી અમેરિકા જો ખૂંખારીને બોલે કે મસૂદને જાહેર કરો અથવા તો ભારતને ન્યુક્લિયર ગ્રુપનો મેમ્બર બનાવો, તો કોઈ રોકી શકવાનું નથી. એટલે ઇન શોર્ટ મારે એમ કહેવું છે,
ગ્રુપ મેમ્બર્સમાં એક પણનો વિરોધ હોય ને તો એ સ્વીકારી નથી શકાતું એવું છે.
પણ કેમ એમ થાય? અમેરિકા ધમકી કેમ ના આપી શકે? એના બીજા કરારો રદ કેમ ના કરે? ન્યુક્લિયર ઉપર ઓબામા પહેલાં ચીન ગયા હતા ક્લાઇમેટ ચેન્જના મુદ્દે અને કરારો કરીને આવ્યા છે ન્યુક્લિયરના, તો બીજા ઘણા રસ્તાઓ છે. તો પછી કોઈ ગમે તેમ ધમકી આપે, સમજાવી કેમ નથી શકતા? વાંધો બરાબર છે. મતલબ એ છે કે ચાઇના અને ઇન્ડિયાનો તણાવ રહે એવું અમેરિકા ઈચ્છે છે અને એમાં સફળ રહ્યું. અત્યારે પાકિસ્તાનના સંબંધો બગડ્યા છે અમેરિકા સાથેના, કારણ કે સીધું જ મુસ્લિમ આતંકવાદની જે વિરોધમાં છે ટ્રમ્પ એ, અને એટલે બરાબર એ વખતે જ્યારે અમેરિકાએ સપોર્ટ આપવાનો બંધ કર્યો પાકિસ્તાનને, તો ચાઇનાએ ડબલ જોરથી સપોર્ટ આપવાની વાત કરી. મારું એ કહેવું છે ઇન શોર્ટ, વ્યાપારિક સંબંધો અને આર્થિક સંબંધો જોતા ભારત કે ચીન બેમાંથી કોઈને યુદ્ધ કરવામાં રસ નથી, પણ ચાઇના દબાવવા માગે છે. જે લલિતભાઈએ વાત કરી તે વન બેલ્ટ વન રોડવાળામાં, કે જેમાં ભારતે વિરોધ કર્યો, પીઓકેમાંથી જાય છે રસ્તો, યુરોપમાં સુધી લઈ જવાના છે, અને એટલે એ ભારતનું નાક દબાવવા પ્રયત્ન કરે છે પાકિસ્તાનના માધ્યમથી. અને એટલે હું મુલાયમની વાત સાથે સંપૂર્ણ તો નહીં કહું, પણ એમ કહી શકાય કે પાકિસ્તાન કરતાં પણ મોટો દુશ્મન ચીન છે, કારણ કે ચીન એ બેકિંગ પૂરું પાડે છે પાકિસ્તાનને.
જી.
હું કહું, કદાચ મુલાયમસિંહને જે જાણકારી હશે એ અત્યારે હાલ તિબેટમાં ચાઇનાનો ખૂબ મોટા પ્રમાણમાં યુદ્ધાભ્યાસ ચાલી રહ્યો છે.
જી
It's a war exercise. હવે એના અનુસંધાને કદાચ કોઈ ઇન્ફોર્મેશનના તહત કીધું હોય તો એ થઈ શકે, પણ એ યુદ્ધાભ્યાસ એ તો નોર્મલ પ્રેક્ટિસ હોય છે દરેક દેશની સૈન્યની. આપણે પણ અહીંયા પાકિસ્તાન બોર્ડરે યુદ્ધાભ્યાસ કરતા જ હોઈએ છીએ, નેવલ સાથે પણ, જોઈન્ટ દેશો સાથે પણ કરતા હોઈએ છીએ. એનો મતલબ એ નથી કે આપણે યુદ્ધની તૈયારીઓ કરીએ છીએ.
જી, પણ ક્યાંક ને ક્યાંક ચીન આજે ડોકલામ સરહદની જે વાત થઈ રહી છે અને જે સંઘર્ષની સ્થિતિ ત્યાં ઊભી થઈ છે ચીની સૈન્ય અને ભારતીય સૈન્ય વચ્ચે, ક્યાંક ને ક્યાંક ચીન એવો ઘાટ ભારતની વિરુદ્ધમાં ઘડી રહ્યો છે કે ચીની સૈન્ય છે એ પોતાની સરહદ અને સાર્વભૌમત્વનું રક્ષણ કરી રહ્યું છે કે જ્યારે કે તે ભારતને સંપૂર્ણપણે યુદ્ધખોર હોવાનું સાબિત કરી રહ્યું છે. લલિતભાઈ.
એ પ્રોપોગંડા છે બેન, એ it's a part of that propaganda. અને હવે બહુ એગ્રેસિવલી આ પ્રોપોગંડામાં જોડાયું છે, જોતરાયું છે. અત્યાર સુધી તો ખાલી આપણી એકચ્યુઅલી 4000 કિલોમીટરની બોર્ડર છે ચાઇના સાથેની, એમાં અમુક ભાગ જ જે છે જેમાં એ લોકો આ રીતે ઇન્ટરફિયર ને એન્ક્રોચમેન્ટ માટે અંદર ઘૂસણખોરી કરી શકે.
જી
આપણે 1962થી ઘણા છમકલા જોતા આવ્યા છીએ અને આપણે એને ખાળી પણ શક્યા છીએ, વાર્તાથી પણ કરી શક્યા છીએ. પણ હવે જે ડોકલામમાં એમનો જે આખો રોડ બાંધીને અંદર સુધી, ભારતના અંદર સુધી ઘૂસી આવવાનો જેનો ઈરાદો છે, એને ખાળવા માટે આપણા સૈન્ય ઉગ્ર વિરોધ નોંધાવીને ત્યાં ખડે પગે થઈ ગયા છે. એ ચીનને ખલે છે અને એ ચીનનું કહેવું એમ છે કે તમારા સૈનિકો અહીંયાથી પાછા હટાવી લો એટલે ચાઇનાઓ શાંતિપૂર્વક ને સરળતાથી એ રોડનું કન્સ્ટ્રક્શન કરશે, જે ભારત ક્યારેય કરવાનું નથી.
જી જી
અને યુદ્ધની ધમકીથી ભારત આજ સુધી ડર્યું નથી અને ડરવાનું પણ નથી. 62ના યુદ્ધમાં ઠીક હાર થોડી થઈ ગઈ આપણી સંસાધનોના કારણે, એક રાજકીય અપરિપક્વતા હું એ તો કહું, પણ 67માં આપણે એમને ખૂબ એ કર્યા છે, બહુ પછાડ્યા છે.
જી, પછડાટ આપીએ. જી મહેશભાઈ, ચીનને કાશ્મીરમાં રસ શા માટે છે? શા માટે ચીન કાશ્મીરમાં ઘૂસણખોરી કરવાનો પ્રયત્ન કરી રહ્યું છે?
ના, એટલે કાશ્મીર તો ખાલી એ મુદ્દો છે એના માટે, કાશ્મીરમાંથી કંઈ મળવાનું નથી એને. એ તો પીઓકેમાં જે રોડ પસાર કર્યો તે અને મોટો વેપાર વાણિજ્યનો છે. પણ કાશ્મીરનો એક મુદ્દો બનાવીને, કારણ કે પાકિસ્તાનને ગમતો મુદ્દો છે કાશ્મીર, એને પડાઈ પડવું તે, અને એટલા માટે કાશ્મીરની વાત કરે છે. કાશ્મીરને અને ચાઇનાને કોઈ લેવા દેવા નથી કે એ ઈચ્છતા પણ નથી, પણ એ નાક દબાવવાનો પ્રયત્ન કરે છે અને પાકિસ્તાનને ઇનડાયરેક્ટલી કે ડાયરેક્ટલી સપોર્ટ કરે છે. મેં અગાઉ વાત કરી તે પ્રમાણે, એટલે એમાં એને બહુ રસ નથી અને એટલા માટે મોટો ભય થવા પણ આવ્યો કે ભાઈ હું દખલગીરી કરું, તમારી વચ્ચે સમાધાન કરાવું, એટલે વાંદરા બે બિલાડીની વચ્ચેનો જે વાંદરાનો રોલ હોય એ ટાઈપનો કરવાનો પ્રયત્ન કરે છે, પણ બાકીમાં એને રસ નથી.
જી
પણ મારે એક બીજી વાત અહીંયા જાગૃતિ એ કરવી છે કે આપણે પણ બહુ શાંત બેસી રહેવાની બહુ જરૂર નથી.
જી
યુદ્ધનો મામલો નથી, વ્યૂહાત્મક પણ મામલા છે.
આપણે નેપાળમાં હિન્દુ રાષ્ટ્રના કરવા માટે થઈને અથવા તો તમે ત્યાં ભૂકંપ આવ્યો તો એમાં ઘણી મદદ કરી, આર્થિક મદદ, એ માટે કે આપણે નેપાળને કવર કરીએ.
જી,
એ નેપાળ લેવા પછી પણ ચાઇનાએ જબરદસ્ત પ્રભુત્વ રાખ્યું અને આપણો વ્યાપાર વાણિજ્ય જે હતો, જે પેટ્રોલિયમનો બધો, એ ચાઇનાએ પડાવી લીધો. એટલે યુદ્ધ કર્યા સિવાય તમે એક નેપાળનો જે વ્યાપાર વાણિજ્ય હતો એ ચાઇનાએ કબજે કરી લીધો. એટલે ભૂતાન ભલે આપણી જોડે રહ્યું, ભૂતાનના વડાપ્રધાન અહીંયા આવતા, સંબંધો સરસ છે, પણ આ ડ્રેગન ક્યારે ધમકી આપીને ભૂતાનને પણ ખેરવી નાખે અને આપણે જોતા રહી જઈએ, એટલે એમાં આવવા જેવું નથી. એટલે આપણે પણ સચેત રહેવું પડશે. એને
કારણ કે
સતત જાગૃત તો રહેવું જ પડે,
પ્રોપગંડા છે
દોકલામ,
સતત જાગૃત રહેવું જ પડે.
પણ જાગૃત રહેવું પડશે.
જી
બાકી ભૂતાનને જો કબજે કર્યું તો આપણે હેરાન થઈ જઈશું.
અને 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 વધુમાં હું કહું કે યુદ્ધની તૈયારી તો હંમેશા માટે અમારી હોય છે. સૈન્ય હંમેશા યુદ્ધ માટે તૈયાર હોય છે અને રેગ્યુલર એક્સરસાઇઝીસ અમારી ચાલતી જ હોય છે.
જી, 1949માં લલિતભાઈ, 1949માં ભારત અને ભૂતાન વચ્ચે દોસ્તીના કરાર થયા હતા કે જે આજે પણ અકબંધ રહ્યા છે. પરંતુ જે રીતે પાકિસ્તાનમાં રસ રાખીને કાશ્મીરમાં રસ રહી રહ્યો છે ચીન અને ભારતને સુફિયાણી સલાહ આપી રહ્યું છે પાકિસ્તાન સાથે વાટાઘાટો કરીને સ્થિતિને શાંત કરવાની, બીજી બાજુ ભલે એ દોકલામ સરહદ ઉપર પોતાનું નાપાક હરકતો અને કાં તો ચીનની જે ડ્રેગનની અવરચંડાઈ હોય છે એ અવરચંડાઈ કરતું હોય, પરંતુ દોકલામની સાથોસાથ ક્યાંક ને ક્યાંક તેની નજર ભૂતાન ઉપર પણ છે.
ના, નાનકડો દેશ છે, બરાબર, સંસાધનોમાં એ નથી, પણ ભારતનો સંપૂર્ણ એને સપોર્ટ છે.
જી
આજે ભૂટાનનું જે વિદેશ મંત્રાલય છે એ ભારતના કોઓપરેશનથી ચાલી રહ્યું છે એમ કહું તો ચાલે. એમ ન કોઈ ના આપણું ભારતનું આધિપત્ય છે, પણ આપણા ખૂબ ઘનિષ્ઠ કોઓપરેટિવ થઈને ચાલી રહ્યું છે.
જી,
આપણા દરેક સલાહ સૂચનો અને અપેક્ષાઓને પરિપૂર્ણ કરાવે છે. એટલે જ આપણા સૈનિકો ત્યાં ભૂટાન સાથે જ ડોકલામમાં આપણે ખડા થઈ ગયા છે.
એટલે જેટલું ભૂતાન આપણી માટે અગત્યનું છે એટલું ચીન માટે પણ અગત્યનું છે.
બીજું તમે કીધું, બીજું આપે એમ કીધું કે ચીનનો કાશ્મીરમાં રસ છે. ચીનનો કાશ્મીરમાં રસ છે, ચીનનો લડાખમાં રસ છે, ચીનનો અરુણાચલ પ્રદેશમાં રસ છે.
જી જી, એટલે ક્યાંક ને ક્યાંક ચીનનો અરુણાચલ પ્રદેશમાં રસ છે, લદ્દાખમાં રસ છે અને ભૂતાનમાં રસ છે. અને ભૂતાન જેટલું ચીન માટે અગત્યનું છે તેટલું જ અગત્યનું ભારત માટે છે.
બિલકુલ.
પરંતુ હંમેશાથી ચીનની એક પ્રકારની કૂટનીતિ રહી છે કે બે પ્રદેશ માટે દાવા કરશે, તેમાંથી સમયાંતરે એક દાવો તે જતો કરશે અને એક દાવો જતો કરીને બીજા પ્રદેશ ઉપર પોતાનો હથકંડો જમાવી દેશે. અને આજે પણ તે ચીન પોતાની આ જ અવરચંડાઈને યથાવત રાખી રહ્યું છે. ભૂતાન, દોકલામ હોય કે પછી કાશ્મીર મુદ્દે પાકિસ્તાન સાથે વાટાઘાટો કરવાની વાત હોય, એટલે આ જે બધી કૂટનીતિ છે એ ચીન પહેલેથી જ જમાવતું આવ્યું છે.
એના તહત જ હમણાં જે ચાઇનાએ દાવો કર્યો ને, કે દાવો નહીં, ધમકી આપી ભારતને કે હવે જો આમાંથી તમે સૈનિકો પાછા નહીં હટાવો તો અમે લદ્દાખ ઉપર પણ ક્લેમ કરીશું, અમારો લદ્દાખ પણ અમારો છે એવો ક્લેમ કરીશું.
જી જી
It's the propaganda.
જી
એ આ તમે કીધું એમ દબાવવાની વૃત્તિ.
જી મહેશભાઈ, આવી તો ખાલી આ એક જ વસ્તુ છે, એક જ વાત છે કે જેની ઉપર ચીન પોતાનો હત્તો અને પોતાનો હથકંડો જમાવવાની વાત કરે છે, પણ આવી તો 17 સરહદ એવી છે, 17થી 18 સરહદ એવી છે કે જેની ઉપર ચીન ગમે ત્યારે પોતાનું પ્રભુત્વ સ્થાપવા માટે ભારતની સામે બાયો ચડાવીને ઊભું રહી શકે છે.
બિલકુલ, અને એટલે ચિંતા આપણા ભારતની પણ થાય. આપણા જે ઉત્તર પૂર્વીય પ્રદેશો છે એની ઉપર પણ પરોક્ષ રીતે ચીન પ્રભુત્વ લાવે તો નવાઈ નહીં. એટલે એ અત્યારે બરાબર સાવધાની આપણે રાખવી પડશે. ભલે આપણું સૈન્યને મજબૂત રહ્યું, પણ ભૂતાનને પણ સાચવવું પડશે. ભૂતાનમાં હમણાં 70 કરોડ આપીને એની સુપ્રીમ કોર્ટે બનાવી અને ભૂતાન સાથે બહુ સારા સંબંધો છે, એટલે માનો કે ભારતનો એક ભાગ છે એવું કહી શકાય.
જી,
પણ નેપાળ પણ ભારતનો એક ભાગ હતો. આપણે ત્યાં હિન્દુ રાષ્ટ્ર બનાવવા નીકળ્યા, પણ નેપાળ ક્યાં હાથમાંથી છટકી ગયું. અને એ રીતે આ ચાઇના ભૂતાનને પણ શું હાલ કરે એ સમજવા જેવું છે. અને એટલે આપણે બહુ સચેત રહેવાની જરૂર છે અને આપણા સંબંધો રાખવાની ખાસી, આપણે જે રીતે હળવા મળવાની વાતો કરીએ છીએ પણ એમાંય કડકાઈ લાવવાની જરૂર છે. મને તો એમ થાય કે અહીંયા જિનપિંગને આટલા ઝુલાવવાની, એટલી બધા લાડકોડ કરાવવાની શી જરૂર હતી? એક એક સંબંધો રાખવા માટે હાય હેલો કરો, તમે હાથ મિલાવો, ના નો ડાઉટ, પણ તમે એટલા બધા લાડકોડ આપ્યા જેથી લોકોનું પણ મનોબળ તૂટી જાય કે આ પીએમની વિદેશ નીતિ કેવી છે.
ખાસ કરીને G20, મહેશભાઈ, એક G20 શિખર સંમેલન જ્યારે યોજાયું તેનો એક કિસ્સો યાદ આવી રહ્યો છે કે એ વખતે વડાપ્રધાને વૈશ્વિક આતંકવાદને નાથવાની જ્યારે વાત કરી હતી ત્યારે જિનપિંગ સામે જોઈને ઉલ્લેખ નહોતો કર્યો પાકિસ્તાનનો, પરંતુ આડકતરી રીતે પાકિસ્તાનનો ઉલ્લેખ કરીને જિનપિંગને ટોણો મારીને કીધું હતું કે પાકિસ્તાનને જે લોકો આતંકવાદને પ્રોત્સાહન આપે છે કે આતંકવાદ પ્રવૃત્તિમાં તેઓને સમર્થન આપશે, ભંડોળ આપતું હશે, તો અમે લોકો એ લોકોને જોઈ લઈશું. એટલે અને એના પછી આ મધ્યસ્થી કરવાની વાત કરી છે. એટલે જિનપિંગ ક્યાંક ને ક્યાંક વડાપ્રધાનના આ નિવેદનથી બરાબર સંપૂર્ણપણે વાકેફ થઈ ગયું હશે.
પણ એ આપણું વાકયુદ્ધ છે. બીજી બાજુ આપણે એવું બતાવી શકતા નથી, એટલે ક્યાંક મોરલ બી તૂટી જાય. લલિતભાઈ તો સૈન્યમાં બી હતા અને એના લોકોનું પણ તમે એ કેવી રીતે તમારા વાણી વર્તનમાં પણ એવું હોવું જોઈએ કે તમે બહુ કડક હોવા જોઈએ. તમે એટલા ઢીલા કેમ પડી જાઓ છો?
જી જી
તમે કેમ એટલા બધા ચીનની વલણ અને આ નાપાક હરકતો ડ્રેગનની આપણે જાણીએ છીએ, તો એના આટલા બધા લાડકોડ કરાવવાની ક્યાં જરૂર છે? તમે ભૂતાનના વડાપ્રધાનને માન આપો તો આપણને ગૌરવ થાય કે એક નાનો ભાઈ છે, પણ આ અવરચંડા ચીનને આટલું મહત્ત્વ તમે શું કામ આપો છો?
જી
અને એનાથી એક ખરાબ મેસેજ જાય છે. એટલે અવરચંડાઈને તમે ગભરાઈ ગયા છો એવું કરવા માગો છો, અથવા તો એ સુધરી ગયો એમ? એટલે એવું નથી.
જી
એટલે અહીંયા એ જ્યારે ઝૂલતા હતા, સાબરમતી રિવરફ્રન્ટના ઝૂલાયા હતા, એ જ વખતે ત્યાં સૈન્ય સિક્કિમમાં એમણે દબાણ કરેલું.
જી
એટલે એ બહુ ક્લિયર બતાવે છે ચીન કે તમે ગમે તેટલું કરો પણ એ સુધરવાનું નથી. તો તમારે પણ વિદેશ નીતિમાં વાણી વર્તનમાં પણ એ બતાવવું પડશે કે અમારો હાથ ઉપર છે.
જી,
તમે એટલા સાનુકૂળ ના થઈ જાઓ કે એટલા બધા ઉદાર ના થઈ જાઓ કે ના ના અમે તો અમારી ઉદાર નીતિ નહીં છોડીએ અને આ સોફ્ટ કોર્નર રાખીને અમે દબાણ કરીશું, એવું નથી.
એટલે ક્યાંક ને ક્યાંક એક કહેવત ચીન માટે બરાબર લાગુ પડી રહી છે. ભલે આપણે ડ્રેગનની અવરચંડાઈ કાં તો એવી રીતે ચીનને ઓળખતા હોઈશું, પરંતુ ચીન માટે એક કહેવત કહી શકાય કે કૂતરાની પૂંછડી વાંકી તે વાંકી, કૂતરાની પૂંછડી ક્યારેય સીધી થઈ શકશે નહીં.
બિલકુલ.
લલિતભાઈ, તમને સીધો સવાલ પૂછું છું કે જે રીતે વૈશ્વિક આતંકવાદને લઈને G20 શિખર સંમેલનમાં બધા જ રાષ્ટ્રોએ સહમતિ દર્શાવી હતી અને ચીન પણ બરાબર વાકેફ છે કે કાશ્મીરની સ્થિતિ ડહોળવામાં, ભારતની સ્થિતિને ડહોળવામાં ક્યાંક ને ક્યાંક પાકિસ્તાનનો સીધે સીધો હાથ છે અને પાકિસ્તાન પોતે પણ માની ચૂક્યો છે કે હા, અમે કાશ્મીરમાં અસામાજિક પ્રવૃત્તિ અને અહિંસાને ક્યાંક ને ક્યાંક અમે લોકો નાણાં ભંડોળ આપી રહ્યા છે અને અમે જ અમારા માણસો તો ત્યાં અમે લોકો અશાંતિ વ્યાપી રહ્યા છીએ. તો આવા સંજોગોમાં કે જ્યાં G20 શિખર સંમેલનમાં 19 રાષ્ટ્રની વચ્ચે બેસીને વૈશ્વિક આતંકવાદનો સફાયો કરવામાં પોતે સહમતિ દર્શાવે છે અને બીજી બાજુ પોતે પણ આવા જ વલણ અપનાવે છે.
પાકિસ્તાન વિશ્વ ફલક ઉપર છતું થઈ ચૂક્યું છે કે એ આતંકવાદની જનની છે, એ ફેક્ટરી છે, ત્રાસવાદીઓ પેદા કરે છે.
જી જી
બીજું તો કશું પાકિસ્તાનનું ગજુ નથી કંઈ પેદા કરવાનું.
જી
એનું સૈન્ય પણ એ પ્રોફેશનલ આર્મી જ નથી, they are all business people. કોઈ પણ તમે કર્નલ બ્રિગેડિયરને જુઓ તો એમની બધાની ફેક્ટરી ચલાવે છે, એ વેફરથી માંડીને સુઈ સુધીનું બધું બનાવે છે, વોશિંગ મશીન બનાવે છે.
જી જી
એટલે they are not professional, they are supporting India with terrorist. અને એ છમનું યુદ્ધ આપણે જેને કહીએ ને એ રમી રહ્યા છે, કારણ કે પાકિસ્તાનની તાકાત નથી ઇન્ડિયા સામે ટકરાવવાની.
જી જી એટલે જ ખાલી સીઝ ફાયરનું ઉલ્લંઘન કરીને ભારતને ક્યાંક ને ક્યાંક ડરાવવાની ધમકાવવાની વાત કરી રહ્યું છે.
ઇન્ડિયા સામે પણ એ આજનું જ તમને કહું, આજે એ નૌશેરા સેક્ટરમાં સ્કૂલ બિલ્ડિંગ ઉપર એ લોકોએ કર્યું, એ શું સૂચવે છે?
પરંતુ જી
અમાનવીય કહેવાય, ખૂબ ખૂબ વખોડવા લાયક કહેવાય.
જી પરંતુ શા માટે ચીન આવા જ પાકિસ્તાનને પ્રોત્સાહન આપી રહ્યું છે કે જે ભારતની ધરતી ઉપર આવીને કાશ્મીર કે જે ધરતીનું સ્વર્ગ ગણાય છે તેને સળગાવવામાં વધારે મહત્વનો ફાળો પાકિસ્તાનનો છે?
એ બેન એનો બિઝનેસ એપ્રોચ હોય ને, એને આખો ગ્વાદર બંદર ડેવલપ કરવાનું છે, એને વન બેલ્ટ વન રોડવાળી આખી પ્રોજેક્ટ એને તૈયાર કરવો છે.
જી
એટલે ઓબ્વિયસલી હવે તો બીજું આફ્રિકામાં એક સરસ નામો ભૂલી રહ્યો છું, પણ એ બંદર પણ એ હાસિલ કરવા જઈ રહ્યા છે.
એટલે એવું કહી શકીએ કે ચીનનો એટલે કહી શકાય કે વર્ષો જૂની આ ચીનની કૂટનીતિ રહી છે કે બે પ્રદેશો પર ખોટા દાવા કર્યા બાદ એક દાવો જતો કરવો અને ત્યારબાદ એક પ્રદેશ ઉપર પોતાનો હથકંડો જમાવવો. તેને દોકલામ પણ જોઈએ છે, ભૂતાન પણ જોઈએ છે અને તેને ક્યાંક ને ક્યાંક ભારત સાથેના જે વેપાર જગતના સંબંધો છે તે પણ સાચવી રાખવા છે અને પાકિસ્તાન સાથેને પણ તેને પોતાની મિત્રતાને અકબંધ રાખવી છે. આ તમામ સંજોગોને જોતા મુલાયમસિંહ યાદવે જે નિવેદન આપ્યું છે કે ભારતનો સૌથી મોટો દુશ્મન પાકિસ્તાન નહીં પરંતુ ચીન છે, કે જે ડ્રેગનની અવરચંડાઈને લીધે તે ક્યાંક ને ક્યાંક ભારતને નબળું અને યુદ્ધખોર સાબિત કરી રહ્યું છે. એટલે કે ભારતે હવે સચેત થઈ જવાની જરૂર છે. મહેશભાઈ, લલિતભાઈ, આપ સ્ટુડિયોમાં આવ્યા અને અમારી સાથે ચર્ચામાં જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. તો ચીનની ના'પાક' હરકત અંતર્ગત આપણે ચીનના તમામ પાસાથી અવગત થયા. ભૂતાન સાથેના દોસ્તી કરારને લઈને ભૂતાનમાં પણ ક્યાંક ને ક્યાંક ચીનને રસ છે. હવે ડોકલામની સરહદ હોય કે હોય ભૂતાનની વાત કે હોય જમ્મુ કાશ્મીરમાં પાકિસ્તાનનો હથકંડો અને પાકિસ્તાનની અસામાજિક અને આતંકી પ્રવૃત્તિને ડામ દેવાની વાત હોય, સુફિયાની સલાહ આપવામાં ચીન ક્યાંક ને ક્યાંક આગળ છે, પરંતુ કૂતરાની પૂંછડી વાંકી એટલે કે ડ્રેગનની આ જે અવરચંડાઈ છે, ડ્રેગન તેની ચાલમાંથી ક્યારેય બાજ નહીં આવે. ભારતને તે વૈશ્વિક ફલક ઉપર યુદ્ધખોર સાબિત કરવાનો પ્રયાસ કરી રહ્યું છે, ત્યારે હવે ભારતે પણ સચેત થઈ જવાની જરૂર છે. ન માત્ર વાક યુદ્ધથી, પરંતુ હવે તેને પણ શસ્ત્ર ઉગામવા પડશે અને શસ્ત્રનો ઉપયોગ કરીને ચીનને જડબાતોડ જવાબ આપવા તૈયાર રહેવું પડશે. તો અમારા સ્પેશિયલ રિપોર્ટમાં હાલ બસ આટલું જ. રજા આપશો, નમસ્કાર.